મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. આજના વિડીયોની અંદર વાત કરીએ સરકારની એક સરસ મજાની યોજના. આ યોજના અંતર્ગત મિત્રો ટ્રેક્ટર, એની ટ્રોલી અને અન્ય એના સાધનો એટલે કે એના ઓજારો ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો સીધા ધિરાણ યોજના છે શરૂ થઈ ગઈ છે. મિત્રો, વિગતવાર યોજનાની માહિતી મેળવીએ, કોને કોને લાભ મળશે, કેવી રીતે ફોર્મ ભરવાનું છે, સંપૂર્ણ વિગતવાર માહિતી આજના વિડીયોમાં મેળવીએ. તો ખાસ આ વિડીયો પૂરો જોશો ને તમારા મિત્રો સુધી પણ અવશ્ય આ વિડીયોને શેર કરજો. અંદર વાત કરીએ, સરકાર તરફથી સરસ મજાની યોજના શરૂ થઈ છે મિત્રો. ટ્રેક્ટર અને યાંત્રિક સાધનો ખરીદવા માટે સરકાર છે મિત્રો ધિરાણ આપે છે. વાત કરીએ મિત્રો, આ યોજનાની અંદર છે વિશેષ મિત્રો સ્વરોજગારી મેળવવા માટે tractor with trolley, cultivator, rotavator, thresher અને યાંત્રિક સાધનો મેળવવા ઈચ્છતા અનુસૂચિત જાતિના વ્યક્તિને ખાસ કરીને આર્થિક રીતે મદદરૂપ થવા માટે છે મિત્રો હળવા દરે લોન આપવામાં આવે છે મિત્રો. એટલે કે આ સીધા ધિરાણ યોજના છે મિત્રો. ખાસ કરીને સ્વરોજગારી મેળવવા માટે તમારે ટ્રેક્ટર હોય, એના અલગ અલગ સાધનો ખરીદવા હોય તો એના માટે સરકાર તરફથી છે મિત્રો હળવા દરે લોન આપવામાં આવે છે. જેની અંદર ટ્રેક્ટરના અલગ અલગ રોટાવેટર છે, ટ્રોલી છે, બરાબર, એના અલગ અલગ કલ્ટિવેટર છે મિત્રો, અલગ અલગ સાધનો છે, લેન્ડ લેવલર છે. તો અલગ અલગ સાધનો ખરીદવા માટે વિશેષ છે નાના પાયાની યોજના અંતર્ગત છે નિગમ તરફથી 7.5 લાખ રૂપિયાની છે મિત્રો લોન આપવામાં આવે છે. એમાં લાભાર્થી કોઈ પણ જાતનો ફાળો ભરવાનો રહેતો નથી. યોજનાનો દર મિત્રો ખાસ કરીને 3%નો છે મિત્રો. અને વાત કરીએ મિત્રો, આના માટે ફોર્મ છે ઓનલાઈન જ ભરવાના છે. 17/8/2025 ફોર્મ ભરવાની છેલ્લી તારીખ છે મિત્રો. અહીં વેબસાઇટ આપેલી છે, આ વેબસાઇટ ઉપર તમારે ઓનલાઈન જ ફોર્મ ભરવાના છે. ગુજરાત અનુસૂચિત જાતિ વિકાસ કોર્પોરેશન, ગાંધીનગર, બરાબર. હવે આ યોજનાનો લાભ કોને મળશે એ પણ ખાસ કરીને જણાવી દઈએ મિત્રો. અરજદાર મૂળ ગુજરાત રાજ્યનો વતની હોય ને અનુસૂચિત જાતિનો બેરોજગાર હોય તો એ લોકોને મળશે. કુટુંબની કુલ વાર્ષિક આવક 6 લાખ કરતાં ઓછી હોવી જરૂરી છે મિત્રો. અરજદારની ઉંમરની મર્યાદાની વાત કરીએ મિત્રો, 18 વર્ષથી ઓછી નહીં ને 50 વર્ષથી વધારે ન હોવી જોઈએ. આ યોજનાનો વ્યાજ દર છે મિત્રો 3%નો રહેશે અને નિયત હપ્તા ન ભરનાર લાભાર્થી પાસેથી 2% દંડની વ્યાજ છે મિત્રો લેવામાં આવશે. વાત કરીએ મિત્રો, આ યોજનાના વસૂલત નિયત કરેલા ટોટલી 96 માસિક હપ્તા છે વ્યાજ સહિત તમારે પરત કરવાના રહેશે. એટલે કે આ તમારે 96 માસિક હપ્તાની અંદર છે લોન ચૂકવવાની રહેશે વ્યાજ સહિત. અરજદાર કે અરજદારના કુટુંબમાંથી કોઈ પણ સભ્ય અગાઉ નિગમમાંથી કે કોઈ પણ સરકારી કે અર્ધ સરકારી કચેરીમાંથી છે મિત્રો બેંક પાસેથી છે વાહન ખરીદવા માટે કે અન્ય ધંધા માટે લોન લેવેલી ન હોવી જોઈએ મિત્રો. અરજદાર કે અરજદારના કુટુંબમાં કોઈ પણ સભ્ય છે સરકારી કે અર્ધ સરકારી કચેરીમાં ફરજ બજાવતા ન હોવો જોઈએ મિત્રો. અરજદારે છે ઓનલાઈન જ અરજી કરવાની છે. ઓનલાઈન અરજી કરતી વખતે છે તમારે કેટલાક ડોક્યુમેન્ટો છે મિત્રો ઓનલાઈન અપલોડ કરવાના થશે, જેમાં ઓળખના પુરાવા તરીકે કોઈ આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ, ડ્રાઇવિંગ લાઇસન્સ કે પાન કાર્ડ અપલોડ કરવાનું થશે. ઉંમરના પુરાવાની અંદર એલસી તમે રજૂ કરી શકો છો, જન્મ તારીખનો દાખલો છે. જાતિના પુરાવા તરીકે તમારે તમારા જાતિનો દાખલો આપવો પડશે. આવકનો પુરાવો છે, રહેઠાણના પુરાવામાં આધાર કાર્ડ, ચૂંટણી card, ration card, light bill રજૂ કરી શકો છો અને ફોટો સહિત રેશન કાર્ડ, એટલા ડોક્યુમેન્ટ જોશે. વેબસાઇટ છે નોંધી લેજો મિત્રો, ખાસ જે વિશેષ છે અગાઉ બતાવેલી મિત્રો એ વેબસાઇટ ઉપર.